નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ છે અઢાર. પાઠનું નામ છે દૂષિત પાણીની વાર્તા. તેના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલા તમે જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી મારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર આવે. વિડીયો સારો લાગે તો લાઇક કરો અને શેર કરો. તો ચલો હવે શરૂ કરીએ ધોરણ સાતનો પાઠ અઢાર, દૂષિત પાણીની વાર્તા. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પહેલું છે, નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? તો લોન્ડ્રીમાંથી, એટલે કે જે કપડાં ધોવાની સામૂહિક જગ્યા હોય તેમાંથી બહાર નીકળતું પાણી છે તે દૂષિત પ્રાણી છે પાણી છે. બીજું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ગંદા પાણીની સારવારની નિપજ નીચેનામાંથી કઈ છે? તો બાયોગેસ. ત્રીજું, ખુલ્લી ગટરમાં નીચેના પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? તો આપેલા તમામ, જેમાં માખી, મચ્છર અને રોગકારક સજીવો. ચોથું છે, તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો ક્લોરીનનો. આગળ વધીએ પાના નંબર એકસો ચુમ્માલીસ પરનું પાંચમું, તમારા શિક્ષક ગટરની અશુદ્ધિઓની સમજ અંગેની ચર્ચામાં ફોસ્ફેટની અસરોની વાત કરે છે, તો તે કયા પ્રકારની અશુદ્ધિ છે? તો અકાર્બનિક. છઠ્ઠું, પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો છે, તેમાં રેતી, ઝીણા કાંકરા, પછી મધ્યમ કાંકરા, આ બધાનો સમાવેશ થાય છે. સાતમું, નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? તો ગટરો. આઠમું, કઈ જોડ સાચી નથી? તો સાલ્મોનેલા અને ટ્રાઇફીવાયરસ જેની જોડ સાચી નથી, બાકીની જે ત્રણેય જોડ આપેલી છે તે સાચી છે. પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂરો. નવમું, વિશ્વ જળ દિન એ બાવીસ માર્ચ દિવસે ઉજવવામાં આવે છે. દસમી ખાલી જગ્યા, સુએઝમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યોને પ્રદૂષકો કહે છે. અગિયારમું, ક્રિયાશીલ કાદવમાં ત્રીસ ટકા ભાગ પાણી સિવાયનો હોય છે. બારમું, પાણીની પાણીથી ફેલાતા રોગ માટે ભૂગર્ભીય જળ સામાન્ય માર્ગ છે. તેરમું, પાણીને જંતુ મુક્ત કરવા માટે ક્લોરીન રસાયણ વપરાય છે. ત્રીજું, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેનો ચૌદમો પ્રશ્ન, પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? તો પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી જેવા પદાર્થો દૂર કરવામાં આવે છે. પંદરમું, કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી શું મળે છે? તો કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી બાયોગેસ પ્રાપ્ત થાય છે. પાના નંબર એકસો પિસ્તાલીસ પરનો સોળમો પ્રશ્ન, તમારા ગામ અથવા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા જેવા રોગો જોવા મળે છે તો તેનું સામાન્ય કારણ શું હોઈ શકે અને તેને દૂર કરવા માટે તમે શું કરશો? તો અમારા ગામની અંદર કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગ જોવા મળે છે તો તેનું મુખ્ય કારણ નદીનું પ્રદૂષિત પાણી છે, જેને દૂર કરવા માટે ઉદ્યોગોનું ગંદુ પાણી નદીમાં છોડવાનું બંધ કરવું જોઈએ. સત્તરમું, સુએઝમાં કેટલાક પોષક તત્વોના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. તો તેમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બે પોષક તત્વોના ઘટકો જોવા મળે છે. અઢારમું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાની ભૂમિકા જણાવો કે તે શું કામ કરે છે? તો અજારક બેક્ટેરિયા ટાંકીમાં રહેલા કાદવને કોહવાટ માટે અને પાણીમાં ઓક્સિજનની માત્રા વધારવા માટે ઉપયોગી છે. ઓગણીસમું, સુએઝમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સુએઝમાં ધરો, ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાઓથી મુક્ત થતું પાણી તથા વર્ષા ઋતુમાં શેરીમાંથી વહી જતા પાણીનો સમાવેશ થાય છે. વીસમું, રૂચા ડોલમાં કપડાં ધુએ છે, તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે. શું તેણીએ આવું કરવું જોઈએ? શા માટે? કે ના, આવું ના કરાય, કારણ કે રૂચાએ આવું ન કરવું જોઈએ, કેમ કે ડોલની અંદર રૂચાએ કપડાં ધોયેલા છે અને તેથી તે પાણી ખરાબ થઈ ગયું છે, સાબુવાળું થઈ ગયું છે, માટે એવું પાણી પીવડાવાય નહીં. તો જો તે પાણી ગાયને પીવડાવવામાં આવે તો ગાય બીમાર પડી જાય, એટલા માટે ખરાબ પાણી પીવડાવાય નહીં. પાના નંબર એકસો છેતાલીસ પરનો એકવીસમો પ્રશ્ન, ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ કારણ કે? તો ખાદ્ય તેલ અને ચરબી ગટરમાં ન ખાલી કરવા જોઈએ, કેમ કે તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ અને તેમાં રહેલા જંતુનાશકો, દવાઓ, રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે, માટે ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ. બાવીસમું, પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા હોય તેવા પદાર્થોના નામ લખો. તો રંગકો, દ્રવ્યો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ, રસાયણો વગેરેનો સમાવેશ થાય છે. ત્રેવીસમું, પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે, એટલે કે આપણે જે ગરણી કે અથવા કપડું રાખીએ ને તે, તો તો તે કઈ પ્રક્રિયા કરે છે, શા માટે? તો જે પીવાના પાણી માટે જે શ્રુતિ માટલા પર ગરણું રાખે છે તો તે આ ગાળણની પ્રક્રિયા છે, કારણ કે પાણીમાં રહેલ અશુદ્ધિઓ કાપડમાંથી આરપાર થઈ શકતી નથી. આથી પીવાના માટલામાં પાણી ભરતી વખતે માટલાના મોઢા પર કપડું રાખવું જોઈએ. ચોવીસમો પ્રશ્ન, ખુલ્લી ગટર વ્યવસ્થા માનવના સ્વાસ્થ્યને કેવી રીતે નુકસાન કરે છે જણાવો. તો ખુલ્લી ગટરમાં સૂક્ષ્મજીવો અને બેક્ટેરિયા પેદા થાય છે, તે માનવ જીવન માટે ખૂબ હાનિકારક છે. તે માનવીને રોગો ફેલાવે છે અને મનુષ્ય બીમાર થાય છે. તેથી ખુલ્લી ગટર વ્યવસ્થા માનવના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ખુલ્લી ગટર રાખવી જોઈએ નહીં, બંધ કરી દેવી જોઈએ.
પચીસમો પ્રશ્ન, યાંત્રિક ફિલ્ટરમાં કેવા પદાર્થોને દૂર કરી શકાય? એટલે કે યાંત્રિક ફિલ્ટરમાં ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથ રૂમાલ જેવી વસ્તુઓ કે જે પદાર્થોને દૂર કરી શકાય છે. પાના નંબર એકસો સુડતાલીસ પરનો છવ્વીસમો પ્રશ્ન, સુએઝ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. તો સુએઝ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા તરીકે રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓન સાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવી વૈકલ્પિક વ્યવસ્થા કરી શકાય. સત્યાવીસમું, એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું કરી શકો તેની નોંધ લખો. તો એક જાગૃત નાગરિક તરીકે આપણે પાણીને શુદ્ધ રાખવા માટે શું શું કરી શકીએ? તો કારખાનામાં વપરાયેલ પાણીને શુદ્ધ કર્યા બાદ તેનો નિકાલ કરવો જોઈએ. વાસણો કે કપડાં નદી તળાવમાં ધોવા જોઈએ નહીં. ઘર વપરાશમાં વપરાતું પાણી ફરી ફરીને વાપરવું જોઈએ. પાણીનો બિનજરૂરી બગાડ થતો અટકાવવો જોઈએ. તો આ બધું આપણે કરવું જોઈએ. હવે પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ આપેલી છે એ તમારે કરવાની છે. અહીં આપણો ધોરણ સાત વિજ્ઞાનનો પાઠ નંબર અઢાર તેના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના જવાબનો વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.